અર્જુન મોઢવાડિયા જોડાયા ભાજપમાં. અર્જુન મોઢવાડિયાના ભાજપમાં જોડાતા પોરબંદરવાસીઓમાં ખુશીનો માહોલ છે. ગુજરાત ફર્સ્ટની ટીમે પોરબંદરવાસીઓ સાથે વાત કરી છે. પોરબંદરવાસીઓએ તેમના નિર્ણયને આવકાર્યો છે. પોરબંદરમાં અટકતા વિકાસના કામો હવે આગળ વધશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો છે.
પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં જોડાયા છે. ગુજરાતના વરિષ્ઠ નેતા છે અને ભાજપમાં જોડાતા ગુજરાત કોંગ્રેસ હવે તૂટી ગઈ છે, કારણ કે ચાલીસ વર્ષથી કોંગ્રેસમાં કામ કરતા અને વીસ વર્ષથી ધારાસભ્ય લડતા પોરબંદરના ધારાસભ્ય હવે ભાજપમાં જોડાયા છે. ત્યારે પોરબંદરના લોકોનો શું મિજાજ છે, શું કહી રહ્યા છે જે જ્યારે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં જોડાયા છે? હાલ આપણે પોરબંદર વિસ્તારના કુંભારવાડા વિસ્તારમાં આવ્યા છે અને લોકોના મિજાજ જાણવા આવ્યા છે. લોકો શું કહી રહ્યા છે જ્યારે ભાજપમાં અર્જુનભાઈ મોઢવાડિયા જોડાયા છે? આપણે લોકો સાથે સીધા વાત કરશું. બેન, પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં જોડાયા છે, તમારી વ્યક્તિગત લાગણી શું છે અને ભાજપમાં જોડાયા છે કઈ રીતના જુઓ છો?
અર્જુનભાઈ મોઢવાડિયાએ જે કર્યું એ સારું કર્યું, બરાબર. હવે એ કોંગ્રેસ મૂકીને ભાજપમાં ગયા છે એટલે અમારી ખુશી વધારે છે. અમે રાજી છીએ કે એમને રાજીનામું આપી દીધું હે. અમે બહુ ખુશ છે, અમારા કામ સારા થશે હવે પોરબંદર માટે. આ અમારું વ્યક્તિગત.
તમારા વિસ્તારમાં ક્યાં ક્યાં કામ બાકી છે, ક્યાં ક્યાં થવા જોઈએ?
અમારે તો હજી ઝાઝા કામ છે, એ બધા અમારા થઈ જાહે હવે.
પોરબંદરના ધારાસભ્ય ભાજપમાં જોડાયા ત્યારે લોકો આવકારી રહ્યા છે. ભાજપમાં જોડાયા તે સારી વાત છે, પોરબંદરના વિકાસના કામો થશે. અન્ય એક વ્યક્તિ આપણે સાથે જોડે, તેમની સાથે વાત કરશું કે ધારાસભ્ય ભાજપમાં જોડાયા છે, લોકો શું કહી રહ્યા છે? તમારું નામ શું છે? તમે આ વિસ્તારમાં કેટલા વર્ષથી રહ્યો છો અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં જોડાયા, કઈ રીતના જુઓ છો?
પોરબંદર લોહાણા મહાજનમાં આગેવાન છું, હરીશભાઈ પોપટ મારું નામ છે. પોરબંદર જિલ્લામાં આજે ખુશીનો માહોલ છે. અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં જોડાઈ ગયા છે. પોરબંદરને જે પેરિસ બનાવવાની હતી નેમ એ હવે પૂરી થઈ જશે એવું મને લાગે છે. અને દરેક કામમાં અમને ભગવાન દયા થઈ ગઈ અમારા ઉપર રામની, કે રામ ભગવાને સ્થાપના કરીને અહીંયા અર્જુનભાઈની સ્થાપના થઈ ગઈ અમારા પોરબંદરમાં, એટલે ખુશીનો માહોલ છે. અને હવે બધા કામ મને એમ છે સારી રીતે અર્જુનભાઈ કરશે.
ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં જોડાયા છે, હવે એ ભાજપમાંથી ચૂંટણી ધારાસભાની ચૂંટણી લડવી જોઈએ કે જુનાગઢની લોકસભાના ઉમેદવાર બનવા જોઈએ? બેમાંથી ક્યાં તમારી પસંદ છે?
પોરબંદર કરતાં જુનાગઢ ચૂંટણી લડે એના માટે સારું છે, તો કેન્દ્ર લેવલે એને પદ મળી શકે છે અર્જુનભાઈને, તો પોરબંદરનો વિકાસ વધુ થશે.
કેન્દ્ર લેવલનું પદ મળી શકે ત્યાં સુધીની વાત છે. અન્ય વ્યક્તિ આપણી સાથે જોડાયા છે, તમે શું શું કહેશો? ભાજપમાં અર્જુનભાઈ મોઢવાડિયા આવ્યા છે, કઈ રીતે જોવો છો?
અર્જુનભાઈ પહેલેથી એકદમ પ્રતિષ્ઠિત અને ભણેલા માણસ છે. એને કંઈ કેવું, જે કંઈ કરતા હોય એ પોરબંદરના ભલા માટે કરતા હોય. અને ભાજપ કોઈ પક્ષ નથી, અત્યારે મોદી સાહેબનો પક્ષ છે. એટલે આખી દુનિયા નવ્વાણું ટકા ભારતનું નામ રોશન થઈ ગયું મોદી સાહેબના હિસાબે. એટલે હું સમજુ છું કે આપણા પોરબંદરની એકદમ તરક્કી થશે.
એવી ભગવાનને પ્રાર્થના કરું છું અને ખાસ દુઆ કરું છું. અને પોરબંદર દાઉદી વોરા સમાજ વતી હું એમ શુભેચ્છા આપું છું કે તમે જે પણ કંઈ કરશો એ સારું કરશો અને તમે એકદમ આગળ પ્રતિષ્ઠાથી આગળ આવશો એમ. બસ.
પોરબંદરના વિકાસ માટે કેવો ફાયદો થશે ભાજપમાં જોડાણા એટલે?
અત્યારે ફાયદો થોડોક અટકી ગયો છે, પણ હવે ઉદ્યોગને બધા નવા આવશે એમ રોજ અમે પેપરમાં વાંચીએ છીએ, એટલે પોરબંદરની તરક્કી પણ અમે ઈચ્છીએ છીએ.
પોરબંદરની તરક્કી લોકો ઈચ્છી રહ્યા છે, ત્યારે આપણી સાથે અન્ય વ્યક્તિ પણ છે, તે શું કહી રહ્યા છે તેમની સાથે સીધા જ વાત કરશું. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં જોડાયા છે, તમે વ્યક્તિગત રીતે કઈ રીતના જોવો છો?
બહુ બહુ ખૂબ ખૂબ અભિનંદન અર્જુનભાઈને કે જે એટલા વર્ષથી કોંગ્રેસમાં રહી ને જે કાર્ય ના કરી શક્યા તે હવે પૂર્ણ થશે. પોરબંદરના જે બેરોજગારી છે, પોરબંદરમાં ઉદ્યોગ ધંધા નથી, રોસ રસ્તા, પાણી બહુ સમસ્યા છે, તે હવે બધું કંઈ નડશે નહીં. ભાજપમાં જોડાણા તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.
આ હતા પોરબંદરના નગરજનો જે પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં જોડાયા છે, તેઓને આવકારી રહ્યા છે. પોરબંદરમાં જે વિકાસના કામો અટકતા હતા તે પણ હવે નહીં અટકે અને પોરબંદરના વિકાસના કામો જે બાકી છે, ધંધા રોજગારના હોય, રોજગારીના, ઉદ્યોગોના હોય કે અન્ય કોઈ પ્રશ્ન હોય, તે સીધા હલ થશે તેવું લોકો આશા આશા વ્યક્ત કરી રહ્યા છે. કિશન ચૌહાણ, Gujarat First, Porbandar.